નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, community health officer એટલે કે સીએચઓનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરી દેવામાં આવેલું છે. તો ચાલો જોઈએ સૌપ્રથમ સીએચઓનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ કયા જિલ્લાનું જાહેર કરવામાં આવેલ છે અને કઈ તારીખે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવેલ છે. ડિયર ફ્રેન્ડ્સ, તમે જે જોઈ રહ્યા છો તે ડિસ્ટ્રિક્ટ હેલ્થ પ્રોગ્રામ અંતર્ગત પ્રમાણપત્રો પ્રમાણપત્રો ચકાસણી માટે રૂબરૂ ઉપસ્થિત રહેવા બાબત જણાવવામાં આવેલ છે. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જે કમ્યુનિટી હેલ્થ ઓફિસરની ભરતી કરવામાં સમાચાર પત્રોમાં જાહેરાત કરીને આરોગ્ય સાથી પોર્ટલ પર આપને અરજીઓ મંગાવવામાં આવી, તે અન્વયે ઉમેદવારો દ્વારા નોંધવામાં આવે અને તૈયાર કર્યા બાદ ચૌદસો ને ત્રીસ ઉમેદવારો અસલ પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવવામાં આવે છે. આપ જોઈ શકો છો, ચોવીસ તારીખે આપને હાજર રહેવાનું છે સવારે દસ વાગે પોરબંદર જામખંભાળિયા ખાતે. હવે શું શું રજૂ કરવાનું ડોક્યુમેન્ટ છે તો આપ જોઈ શકો છો. સૌપ્રથમ ઓળખપત્ર છે, ઉંમર અંગેનું પ્રમાણપત્ર છે, બારમાની માર્કશીટ છે, ટ્રાયલ સર્ટિફિકેટ છે, B M S, G N M, B S C nursing, P B B S C છેલ્લા વર્ષની માર્કશીટ, છેલ્લા બે સેમિસ્ટરની marksheet, B M S, G N M, B S C nursing degree certificate, પછી નર્સિંગ કાઉન્સિલનું સર્ટિફિકેટ તેમજ કોમ્પ્યુટર લાયકાત અંગેની ડિપ્લોમા સર્ટિફિકેટ તેમજ કમ્યુનિટી હેલ્થ કોમ્યુનિટી હેલ્થ જે બ્રિજ કોર્સ સર્ટિફિકેટ જો લાગુ પડતું હોય તો આ તારીખ અને સમય જણાવવામાં આવેલ છે. જો આપ આ પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો પીડીએફ ડાઉનલોડ કરવાની જે લિંક છે એ હું ડિસ્ક્રિપ્શનમાં આપને આપી દઉં છું, ત્યાંથી આસાનીથી આ પીડીએફ ડાઉનલોડ કરી શકશો અને આપનું નામ પણ ઉમેદવારી પત્રકમાં જોઈ શકશો. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.